એકદમ પોચા રૂ જેવા soft અને કિનારી તૂટે નહીં તેવા aloo parotha આજે મેં બનાવ્યા છે. તો આ parotha કઈ રીતે બને છે તેના માટે આખે આખો મારો વિડીયો જુઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌથી પહેલાં મેં બટેટા બાફવા મૂકી દીધા છે અને બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે પરોઠાનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીં ઘઉંનો લોટ લઈ લીધો છે અને આ લોટની અંદર સૌથી પહેલાં મેં મીઠું નાખી દીધું છે, ત્યારબાદ થોડું એવું જીરું એડ કરી દીધું છે અને થોડું એવું તેલનું મોણ એડ કરી દીધું છે અને બાંધી લીધો છે પરોઠાનો લોટ. પરોઠાનો લોટ આપણે રેગ્યુલર જે રીતે તૈયાર કરીએ છીએ એવી જ રીતના તૈયાર કરવાનો છે, બહુ કડક પણ નહીં અને બહુ નરમ પણ નહીં. અને હવે આ લોટને આપણે ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણા બટેટા છે તે બફાઈ ગયા છે, એટલે હવે આપણે આલુ પરોઠાનો માવો બનાવીશું. તો બટેટાની છાલ છે તે છોલી લીધી છે અને ત્યારબાદ તેના કટકા કરી નાખ્યા છે, જેથી કરી અંદર રહેલી જે વરાળ છે તે બધી વરાળ નીકળી જાય ને આપણો માવો એકદમ સરસ થાય. તો સૌથી પહેલાં મેં અંદર નાખી દીધું છે એક ચમચી જેટલી હળદર, ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, ત્યારબાદ લાલ મરચું પાવડર અને ત્યારબાદ નાખી દીધું છે આદુ અને મરચાંની પેસ્ટ અને ત્યારબાદ નાખી દીધો છે થોડો એવો ગરમ મસાલો અને કોથમીર અને લીંબુ અને ખાંડ. આટલી વસ્તુ મેં મસાલાની અંદર એડ કરી દીધી છે. તમે ઈચ્છો તો આની અંદર તમારે જો વેજીટેબલ્સ નાખવા હોય, વેજ પરાઠા કરવા હોય તો તમે એ પણ નાખી શકો છો, પરંતુ મારે ખાલી બટેટાના પરોઠા કરવા હતા, aloo parotha કરવા હતા, એટલે મેં એટલી જ વસ્તુ નાખેલી છે. તો કોથમીર, આદુ મરચાંની પેસ્ટ, ખાંડ અને લીંબુ આ બધી જ વસ્તુઓ એડ થઈ ગઈ છે અને હવે આપણે આ માવાને સરસ રીતના મિક્સ કરી લેશું, જેથી કરી આ બધો જ મસાલો સરસ રીતના ભળી જાય. ત્યાં સુધીમાં આપણા બટેટા છે એ પણ ઠંડા થઈ જાય અને આપણો લોટ છે તેમાં પણ સરસ મજાની કૂણ આવી જાય. તો માવો છે તે એકદમ રેડી થઈ ગયો છે અને બધી વરાળ છે તે નીકળી ગઈ છે. હવે આપણે એક લુવો લેવાનો છે અને તેને થોડું એવું નાનું વણવાનું છે અને ત્યારબાદ આની અંદર આપણે જે તૈયાર કરેલો માવો છે તે ભરવાનો છે અને સાઈડની બધી કિનારીઓ આપણે પેક કરી લેવાની છે. આ રીતે સાઈડની બધી કિનારીઓ પેક કરશો એટલે અંદરથી માવો છે તે જરા પણ છૂટો નહીં પડે ને સરસ મજાનું આખે આખું પરોઠું છે તે વણાઈ જશે. તો હવે કોરા લોટની અંદર આપણે તેને રગદોડવાનું છે ને પછી આખે આખું પરોઠું છે તે વણવાનું છે. તમે જોઈ શકો છો કે આ પરોઠું છે તે એકદમ નરમ, કૂણું, soft થશે અને આની કિનારી છે તે જરા પણ નહીં તૂટે. એનું કારણ છે કે સૌથી પહેલાં આપણે લોટ બાંધીને સાઈડ ઉપર મૂકી દીધો હતો, તો લોટમાં પ્રોપર કૂણ આવી ગઈ હતી અને બટેટાનો માવો છે તે ગરમ નથી લેવાનો, આપણે ઠંડો લેવાનો છે, જેથી કરી બટેટા છે તે અંદરથી જરા પણ ગરમ હશે તો આ પરોઠું છે તે તરત જ ફાટી જશે. હવે લોઢીની ઉપર આપણે બંને બાજુએ આ પરોઠું શેકી લેશું, બંને તરફ આપણે તેલ લગાવી લેશું, જેથી કરી સરસ મજાના અંદરથી પણ આ parotha છે તે પાકી જાય. તો મેં અહીંયા પહેલાં પડમાં તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ પરોઠાને ઉથલાવી અને તેની પાછળની બાજુ પણ આપણે તેલ લગાવી લેશું, જેથી કરી બંને બાજુએ આ પરોઠું સરસ રીતના પાકી જાય. તો આપણે આવી જ રીતે બધા aloo parotha છે તે તૈયાર કરી લેવાના છે. તો આપણા aloo parotha છે તે સરસ રીતના તૈયાર થઈ ગયા છે. તમે આને ચટણી, સોસ અને દહીંની સાથે લઈ શકો છો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલશો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.